જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરશું કે પાન કાર્ડ જે છે એ લોકો માટે ખૂબ જ જરૂરી દસ્તાવેજ. સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરશું કે પાન કાર્ડ જે છે એ લોકો માટે ખૂબ જ જરૂરી દસ્તાવેજો બની ગયું છે. આ જો બની ગયું છે. આજકાલ પાન કાર્ડની સાથે આપણે આધાર કાર્ડ પણ લિંક કર્યું છે અને આજકાલ પાન કાર્ડની સાથે આપણે આધાર કાર્ડ પણ લિંક કર્યું છે અને બધા જ ડોક્યુમેન્ટ્સ એકબીજાની જોડે લિંક અને કેવાયસી કરેલા છે. એવામાં પાન કાર્ડના રૂલ્સ આવી ગયા છે અને પાન કાર્ડ ધારકોએ ઘણા બધા જ ડોક્યુમેન્ટ્સ એકબીજાની જોડે લિંક અને કેવાયસી કરેલા છે. એવામાં પાન કાર્ડના રૂલ્સ આવી ગયા છે અને પાન કાર્ડ ધારકોએ ઘણા બધા નવા રૂલ્સનું પાલન કરવું પડશે. તો પાન કાર્ડ ધારકોએ કયા કયા નવા રૂલ્સ ચેન્જ થયા છે અને કયા નવા રૂલ્સનું પાલન કરવું પડશે, તો પાન બાબતોનું ધ્યાન રાખવાનું છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. આ કાર્ડ ધારકોએ કયા કયા નવા રૂલ્સ ચેન્જ થયા છે અને કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેની લિંક આપેલી છે. મિત્રો, વાત કરીએ તો ભારત સરકાર દ્વારા પેન કાર્ડ સંબંધિત એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. વાત કરીએ તો પેન કાર્ડ આજકાલ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, વાત કરીએ તો ભારત સરકાર દ્વારા પેન કાર્ડ સંબંધિત એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. વાત કરીએ તો પેન કાર્ડ આજકાલની અંદર banking, investment, tax return filing અને મોટા ટ્રાન્ઝેક્શન માટે ખૂબ જ જરૂરી દસ્તાવેજ બની ગયું છે. ની અંદર banking, investment, tax return filing અને મોટા ટ્રાન્ઝેક્શન માટે ખૂબ જ જરૂરી દસ્તાવેજ બની ગયું છે. આ કારણે તેમાં થયેલા બદલાવ લાખો લોકોને અસર કરી શકે છે. હવે પેન કાર્ડને નવો લગતો પરિપત્ર શું છે? તો સર, ખાસ કરીને પેન કાર્ડને આધાર કાર્ડની સાથે લિંક કરવાની પેન કાર્ડ સાથે જોડાયેલા નિયમમાં કેટલીક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યા છે. આની અંદર ખાસ કરીને પેન કાર્ડને આધાર કાર્ડની સાથે લિંક કરવાની અંતિમ તારીખ, નવો પેન કાર્ડ અંતિમ તારીખ, નવો પેન કાર્ડ મેળવવા માટેની પ્રક્રિયા અને કેટલાક કેસમાં પેન કાર્ડ નિષ્ક્રિય થવા અંગે સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. આની સીધી અસર કોને પડશે? મેળવવા માટેની પ્રક્રિયા અને કેટલાક કેસમાં પેન કાર્ડ નિષ્ક્રિય થવા અંગે સ્પષ્ટતા પણ કરવામાં આવી છે.
આની સીધી અસર કોને પડશે? હવે આપણે વાત કરીએ તો આની સીધી અસર એ લોકોને પડશે કે જેને પોતાનું પેન કાર્ડ આધાર કાર્ડની સાથે. આપણે વાત કરીએ તો આની સીધી અસર એ લોકોને પડશે કે જેને પોતાનું પેન કાર્ડ આધાર કાર્ડની સાથે હજુ સુધી લિંક નથી કર્યું. આ ઉપરાંત બેન્કિંગ ટ્રાન્ઝેક્શન હજુ સુધી લિંક નથી કર્યું. આ ઉપરાંત banking transaction, income tax return માટે પેન ફરજિયાત હોવાથી નિયમોનું પાલન ન કરવાથી પણ ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે. ઇન્કમ ટેક્સ રિટર્ન માટે પેન ફરજિયાત હોવાથી નિયમોનું પાલન ન કરવાથી પણ ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે. આના માટે તમારે શું કરવું જોઈએ? આના માટે તમારે શું કરવું જોઈએ? જો તમારું પેન કાર્ડ આધાર કાર્ડની સાથે હજુ સુધી લિંક નથી, તો તમારે તરત જ ઇન્કમ ટેક્સનું જે જોઈએ. જો તમારું પેન કાર્ડ આધાર કાર્ડની સાથે હજુ સુધી લિંક નથી, તો તમારે તરત જ ઇન્કમ ટેક્સનું જે પોર્ટલ છે ત્યાં જઈ અને આધાર કાર્ડ અને પેન કાર્ડ પોર્ટલ છે ત્યાં જઈ અને આધાર કાર્ડ અને પેન કાર્ડને લિંક કરવું પડશે. નવો પેન મેળવવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ હવે સરળ બની ગયું છે. તમે ઘરે બેઠા ઓનલાઈન લિંક કરવું પડશે. નવો પેન મેળવવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ હવે સરળ બની ગયું છે. તમે ઘરે બેઠા ઓનલાઈન નવા પેન કાર્ડ અથવા તો પેન કાર્ડ અથવા તો પેન કાર્ડની અંદર નામ સુધારવા, ડેટ ઓફ બર્થ સુધારવા જેવી પ્રક્રિયા પણ ઘરે બેઠા કરી શકો છો. તેમજ સરકારના પરિપત્ર અનુસાર હવે કેટલાક પેન કાર્ડની અંદર નામ સુધારવા, ડેટ ઓફ બર્થ સુધારવા જેવી પ્રક્રિયા પણ ઘરે બેઠા કરી શકો છો. તેમજ સરકારના પરિપત્ર અનુસાર હવે કેટલાક નવા સુરક્ષા નિયમ પણ લાગુ કરવામાં આવ્યા છે. વાત કરીએ તો પેન કાર્ડ જે છે એને આધાર કાર્ડની સાથે લિંક કરવું ફરજિયાત, તો તમારું પેન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. આનાથી બેન્કિંગ, નાણાકીય વ્યવહાર, આવકવેરા રિટર્નની ફાઇલિંગ જેવી સેવાઓ નહીં કરો તો તમારું પેન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. આનાથી બેન્કિંગ, નાણાકીય વ્યવહાર, આવકવેરા રિટર્નની ફાઇલિંગ જેવી સેવાઓ પણ અટકી જશે. હવે વાત પણ અટકી જશે. હવે વાત કરીએ તો જો તમે પેન કાર્ડને આધાર કાર્ડની સાથે કરીએ તો જો તમે પેન કાર્ડને આધાર કાર્ડની સાથે લિંક નહીં કરો અથવા તો પેન કાર્ડનો યોગ્ય ઉપયોગ નહીં થાય, ખોટી માહિતી સાથે પેન કાર્ડ મેળવવા લિંક નહીં કરો અથવા તો પેન કાર્ડનો યોગ્ય ઉપયોગ નહીં થાય, ખોટી માહિતી સાથે પેન કાર્ડ મેળવવામાં આવશે તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે તમને 10,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ નિયમ આવશે તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે તમને 10,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ નિયમ ખાસ કરીને ખોટા અને ડુપ્લિકેટ જે પેન ખાસ કરીને ખોટા અને ડુપ્લિકેટ જે પેન કાર્ડ છે એ ધરાવતા લોકોને લાગુ કરવામાં આવશે.
આ ઉપરાંત આ કાર્ડ છે એ ધરાવતા લોકોને લાગુ કરવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો પેન કાર્ડ જે આપણે નાણાકીય વ્યવહાર કરીએ છીએ એમાં પણ એક વાત કરીએ તો પેન કાર્ડ જે આપણે નાણાકીય વ્યવહાર કરીએ છીએ એમાં પણ એક ફરજિયાત ડોક્યુમેન્ટ બની ગયું છે. જો તમે કોઈ પણ બેંક ખાતું ખોલાવો અને ફરજિયાત ડોક્યુમેન્ટ બની ગયું છે. જો તમે કોઈ પણ બેંક ખાતું ખોલાવો અને એની ઉપર તમે 50,000 રૂપિયાથી વધારે ટ્રાન્ઝેક્શન કરો, કોઈ પણ પ્રોપર્ટીની ખરીદી, એની ઉપર તમે 50,000 રૂપિયાથી વધારે ટ્રાન્ઝેક્શન કરો, કોઈ પણ પ્રોપર્ટીની ખરીદી કરો, કોઈ પણ વાહનની ખરીદી કરો. આ ઉપરાંત જો તમે શેર માર્કેટની અંદર ફિક્સ ડિપોઝિટની કરો, કોઈ પણ વાહનની ખરીદી કરો. આ ઉપરાંત જો તમે શેર માર્કેટની અંદર ફિક્સ ડિપોઝિટ અથવા તો શેર માર્કેટમાં કોઈ રોકાણ કરો તો તેના માટે પેન કાર્ડ ફરજિયાત છે. આ ઉપરાંત સરકારે અથવા તો શેર માર્કેટમાં